ત્રીજા દિવસે પણ મનપા કચેરી બહાર રોજિંદા સફાઈ કર્મચારીનો ઉપવાસ યથાવત રહ્યા છે વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવામાં નહીં આવતા મનપા કચેરી બહાર કર્મચારી ધરણા ઉપર બેઠા છે સુરતમાં મનપા કચેરી બહાર રોજિંદા કામદારો છલા 3 દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે મહાનગરપાલિકા કચેરી ખાતે અમરણાંત ઉપવાસ ઉપર કર્મચારીઓ બેઠા છે છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે સફાઈ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે આજે ત્રીજો દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર રોજિંદા કામદારો ઉપવાસ ઉપર બેઠા છે પચીસો જેટલા સફાઈ કામદારોએ કાયમી નોકરી ઉપર રાખવાની માંગ કરી છે વર્ષોથી આ બાબતે કર્મચારીઓ રજૂઆત કરી રહ્યા છે પરંતુ કોઈ જ ઉકેલ ન આવતા કર્મચારીઓ ઉપવાસ ઉપર ઉતર્યા છે ત્યારે જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં આપે ત્યાં સુધી અમરણાંત ઉપવાસ ઉપર બેસવાની ચીમકી સફાઈ કર્મચારીએ ઉચ્ચારી છે ઉપવાસ પર બેઠેલા હોવાથી કેટલાક કર્મચારીઓની તબિયત પણ લથડી હતી મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે અને હું તમે ધણા પર બેઠો છું શું મુદ્દો છે તમારો અમારો એક જ મુદ્દો છે કે જે લોકોને તમે એક દિવસના ઇન્ટરવ્યુ લ્યો છો અને એને કાયમી કરો છો તો આ લોકો અમે બધા જે કામ કરીએ છીએ કામદાર તો એ લોકો છ થી દસ વર્ષથી કામ કરતા આવે છે રોજિંદા કર્મચારી તરીકે તો એ લોકોને તમે કેમ ના કાયમી કરો કેટલા સમયથી નોકરી કરો છો અને કેટલા કર્મચારીઓ તમારી સાથે જોડાયા છે મારી સાથે ચારસો ને પાંત્રીસ જણા જોડાયેલા છે અને હું છ થી દસ વર્ષથી અમે બધા જ કામ કરીએ છીએ કેટલો પગાર ધોરણ જે અન્ય કર્મચારી રણનીતિ છે આગળ આ રોજિંદા કર્મચારી તરીકે આ અમને પગાર થી સાડત્રીસો રૂપિયા આપવામાં આવે છે અને એ પગારમાં અમારું ગુજરાન પણ ચાલતું નથી અત્યારે ઘરમાં અહીંયા બેઠા જો શું માગતો અત્યારે કેવો કાર્યક્રમ છે તમારો અહીંયા અમારો આમરણ ઉપવાસનો કાર્યક્રમ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી